વડોદરાના ગોરવા ગામે પાણીની સમસ્યાથી લોકો પરેશાન થઈ ગયા છે અને ખોડિયાર સોસાયટી સોલંકી ફળિયામાં પ્રદૂષિત પાણીની સમસ્યાથી પ્રજા ત્રસ્ત થઈ છે. 2.5 મહિનાથી આવતા દૂષિત પાણીને કારણે રોગચાળો ફેલાયો છે. કંટાળેલી મહિલાઓએ માટલા ફોડી વિરોધ નોંધાવ્યો. સોસાયટીમાં ચૂંટણી બહિષ્કારના પોસ્ટર પણ લાગ્યા છે. પાણી પ્રશ્ન ઉકેલાય નહીં ત્યાં સુધી નેતાઓને સોસાયટીમાં પ્રવેશ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે.
આવ્યો સોલંકી ફળિયામાં પાણી ગંદુ આવવાથી મારા ત્યાંના રહીશો સાથે મુલાકાતે મેં સ્થળ પર ગયો અને સ્થળ પર તપાસ કરી. અમે અધિકારીઓને બોલાયા વોર્ડ નંબર 8માંથી અને ખંડેરાવ માર્કેટથી. તેઓ વારાફરતી આવીને જોઈ ગયા, તપાસ બી કરી અને પાણી લેબમાં તપાસ બી કર્યું અને જે કોન્ટામિનેશનના કારણે પાણી ખરાબ આવતું હતું એનું નિરાકરણ માટે કામ ચાલુ. જે સોલંકી ફળિયામાં કામ ચાલુ છે અને પાણી ચોખ્ખું અપાવાનું ચાલુ થયું છે, પણ એને કાયમ માટે ન થાય એવું તકલીફ એના માટે જે પાઇપલાઇનમાં જો ખરાબ હોય એ ચેક કરી છે. કોઈ વર્ષો પહેલાં જે પાણીના કનેક્શન આપેલા હોય એ ખવાઈ ગયા હોય એના કારણે કોન્ટામિનેશન ઉત્પન્ન થતું હોય તે ચેક કરી એ પાઇપ બદલવાની તેમજ મોટી પાઇપ કઈ કઈ એમણે અધિકારીઓને કહેવા મુજબ જે બદલવાની છે એ બી બદલવાનું કામ હાથમાં લીધું છે.